તો સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં ખૂબ જ ચોંકાવનાર કિસ્સો સામે આવ્યો છે દેવી પૂજક મુકેશભાઈ જેના મા બાપ હ કિસ્સો ન દેતા કર્યો મનસુખભાઈ રાઠોડને ફોન તો સાંભળો મિત્રો તમે આ કોલ રેકોર્ડિંગ અને એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં તમારી શું રહે છે તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ હા મુકેશભાઈ બોલો મનસુખભાઈ

ને ઈ નવી મમ્મી લાવ્યા છે અને પંચોતેર વીઘા વાડી ને એવું બધું છે અને આણંદ પાંચ વીઘા ની city માં plot છે તો થોડુક આટલી મદદ થઈ જાય તો તમારે સારું તમારું નામ શું કીધું મુકેશભાઈ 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 કનુભાઈ હવે એટલે કોણ તમને ભાગ દેતું નથી હા એ ભાગ કોણ દેતું નથી પપ્પા ની આમ નામ રખડા છે જમીન છે વાડી છે બધું છે આપણે જૂનું police station ફાઈ પાળીયા મોટું બોટાદ ફાઈ

કનુભાઈ હા અને આપડે મકાન ક્યાં બનાવવું મનસુખભાઈ તો ગામ અગર નું ક્યાં મારે હાલો અટક તમારી શું અટક ભોજ ભોજૈયા હા

હવે અત્યારે મારે સાચી વાત ઉમર મારે છે તમારા બાપા ની પચાસ હશે પચાસ પંચાવન એટલે પચાસ વર્ષ બીજી બાય કરી હા કરી ને પછી શું કરવું મિલકત આટલું તો બધું થાય ને એના છોકરા છે કઈ છોકરા તો એક ને વાવડ છે ને એને લગન બગન કરી દીધા છે ને અમને કઈ સહકાર આપ્યો નથી પરિણે નહીં આ તમારા બાપા એ નવી બાય કરી એના કઈ બાળકો છે હા હા છે છે હા મારે હારે મોત કર્યું અમારી જોડે તો શેઠ અમે લોકો ને મંજુક ભાઈ અમારે અમારે રખડવાનું થઈ ગયું ને કારણ કે પરણેતાય ને અમને હક નો હક દાવો નો મળે તો શું કરું કયો હાલો અને સરકાર માં ગમે એના ખાતા ગમે એના જાય ને તો અમારે અમારું કઈ હાલતું નથી તમે ધાર્મિક માણસો દેવી દાદા માનતા હો અમારે બધે એમ શેઠ નો થઈ ને આ બધું એમાં તમારે હાલતા કે તમારા દેવી દાદા નું એટલે અમે અહિયાં પાછા પડીએ ને ભાઈ હવે આમાં શું છે મદદ કરો છો ના પણ હવે તમારે શું છે કે તમે મૂળ ભણેલા નહીં એટલે તમારા દેવી ના દાદા ના લઈ નીકળો પાછો તમારી તમારી ઉપર નો હોય ને આ તો અમારી જેવન ગરીબ માણસ મહેનત કરો તો એટલું સારું કારણ કે ખાતામાં જમીનમાં અમને કાય મનસુખભાઈ કઈ ખબર પડતી નહી છે ને આમાં આમ નામ ક્યાં રખડવું ગામો ગામ એમ તમતા દસ પક્ષી પક્ષીની સહી કીશો ને તો અમે સબૂત તમને દીશું બસ માં કેટલા પડ્યા અમારું ગામ તો છે ને જગ્યા લેવા પૈસા અમારી વાત ન હોય કેવાલો તો ક્યાં વાત રે આમ આમ ધંધો ફરી ખાવાનું આ કાયદા કી સિવાય કોઈ બીજું કામ છે નહીં બીજું

તમે સાંભળો મુકેશભાઈ પછી જે રેવન્યુ મેટર છે ને એમાં તમે તમારા નામ દાખલ કરાવો સર મામલતદારમાં અરજી કરો તો આઠ બાર નકલ મારા પપ્પા ની નાખી દઉં તમારે વોટ્સઅપમાં નાખવાની કોઈ જરૂર નથી તમે છે ને પંચોતેર વીઘા જમીન છે આપણ પંચોતેર વીઘા જમીન છે ખો વીઘા છે એને ભૂલી જાવ તમે તમે જૂની જૂની માના કેટલા છોકરા બે ભાઈ બોન બેન ને મેળશે તો આપડે મે મારી જાતે પહોંચા છે કારણ કે પપ્પા નો સહકાર નતો એટલે મારે ઉમર લાય દીકરી થાય એટલે મારે તો ઘરે તો કરવી પડે ને તમારે સમાધાન થઇ ગયું તમારે ઘરવાડી નું હા આવી ગયા એટલે એમાં એમાં શું છે કે એ મારે રહેવું નતું ને એટલે મેં મારી રીતે છે ને મારે મે બધા વડીલો એવું કહેતા હતા કે આપણે કઈ દીકરી નથી લાવી તો મેં કહું અવતાર માં અવતાર નો સહારો ન હોય તો બધું જાય કે પછી આવી વાત કરી મને એમ નહીં તમારે ખરવાડી સમાધાન થઈ ગયું સમાધાનમાં એવું છે કે સામે છે નથી આવ્યા ને એ તો બીજે વહી ગઈ છે ને કે દુની આટલ તો તમારે ખરવાડી હા એમની જ વાત કરું છું બીજા કે તું ગયા નથી પછી આપણું કઈ ઈચ્છે છે ને એને કોઈ જવાબ એ આવ્યો ને પછી શું કરું કયો હાલો તો હવે આજ તો ભાવતર નું એટલું થોડુંક તમે રયો છો એકલા રયો છો એકલા હા બેન ભાઈ ને આ દાદા કુટુંબી ને એવો સમજ માં રેવી છે ને મહેનત મજૂરી કરવી છે અત્યારે તો ઘઉં બઉ કર્યું છે પંદર વીઘા ને આવી મહેનત કર્યા રાખું છું અને માવતર વગર નું કોઈ દીકરી જે અમને કાઈ દેતા નથી સારો તો જોઈ ને બાપ કોણ ને એવું બધું પૂછે હમ તો હવે આ ગામ કયું તારું ને એવું બધું પૂછે પણ હવે કેમ કરવું એકલા પણ કઈ વસ્તુ થતું નથી મારે તમને છે આ ખાલી જમીન માં તમારો હક માનું પૂરતું મેટર છે ને હા એવું કરી દો તો થોડુંક સારો મળી જાય તમારે બેન નું નામ શું ચકુ બેન ચકુ હા મમ્મી નામ બીજું બેન અને મમ્મી ઓફ થઈ ગયા ચકુ બેન કનુભાઈ હા ઓકે આ જમીન અત્યારે તમારા પપ્પા ઈ વાવે છે કે બીજા અહીંયા અહીંયા વાડીએ જ છે પણ અમને કાંઈ રહેવા જ દેતા ને એટલે તમે એને ભેગાઈ નહીં રહેતા નહીંતી મને કાઢી ને કહે છે કાંઈ પણ એને તને છોકરાને કાઢી નાખે છે અને જે મોહીન જે બીજે બાઈડી રે છોકરા છે ને એને વાલા લગાડે છે અમારો અધિકારી શું છે કે હાલો અમને કોઈ કોઈ આશરો નો દત્ત પછી શું કરવું કે સરકાર માં હતા તો કોઈ જવાબ દેતું નહીં તો શું કરું એમાં પછી સરકાર નો શું એને કઈ લેવા દેવા નથી ને એને થોડું કીધું છે આમાં હું નાના માણસ છે ને ધમકાવે ને કે આ ઉભા ન રે ને કઈ આની કાર્યવાહી કાઈ કરવી નહીં એવું બધું વહીવટ કરે એટલે પછી અમારું કોઈ સાંભળે નહીં શું કરવું કે હાલો મકાન તમારા ઘર ના મકાન માં રહો છો ભાડે પાડે રે જાય પડાય રહી છે છે જ મકાન સોમવાર પ્લોટ છે કે નથી કાંઈ નથી તો તમને મેં ફોન કર્યો હોય ને હાલો તો પછી મેં નું પ્લોટ ભરાઈ દો ફોર્મ પણ હવે આ આપણી પાસે કાંઈ ભાઈ એવું બધું પોઝિશન માવતરની નથી પછી બીજું શું હોય કયો હાલો મજૂરી હાથ મજૂરી ઉપર શું આમ ને આમ એમાં શું છે ભાઈ એમાં અમારે કાંઈ સારો આપ્યો બાપા એમ નઈ બાપા એ સારો આપ્યો ઊંધી પડી ગઈ છે એમાં આપડે તો કઈક કરો ને જે ધાર્મિક લાકડામાંથી બહાર નીકળો તો તમે કઈક વિકાસ કરી શકશો તો તમારા માં કઈક પ્રગતિ આવશે કઈક વિકાસ થાય આટલું આટલું એક થોડીક છેલ્લી થોડીક આટલી એક વિનંતી કહી દો બીજું હું અમારા અમારા વાળા તો કોઈ સમજતા નથી અમારા વાળા ને કેવું છે પાંચ હજાર ગુંદામાં નાખી ને તો તૈયાર થાય અમારી પાસે ખાવાના વ્યાજ નો જમીન નહીં આશરો નહીં હવે ક્યાં આપડે કોને ઉભા રાખો બોલો અમને ખબર છે અમુક અમુક જે વિડીયા મૂકે છે ને એ બે પાંચ હજાર હાટું થઈને આવું કર્યા કરતા હોય પણ અમે એમાં કઈ ધ્યાન ન દઈએ અમે ખબર જોઈએ દેવી નામ નામે નીકળે બે પાંચ હજાર રૂપિયા દીધા એના નામે નીકળે અને કા ખોટા વિવાદ કરે એવું બધું

મેો તમને કહી નો કહી દે શું કામ કે એની તાકાત નથી એની તાકાત વિડીયા બનાવવાની હોય એની તાકાત ખાલી કરવાની હોય અમે તો કાકા કરીને બતાવી હતી બરાબર છે ઓકે છે તમારી વાત થી અને આ તો હું દેવી દાદા નામે અમે ધર્મ ના પાછળ મારી જે ધર્મ ના પાછળ જરૂર નથી તમારા જે ભૂખ્યા મરે છે સવાર plot માં મરો તો તમારો બાપ તમારી રિયા જેવું થઇ જાય હવે મનસુખ ભાઈ હવે આટલી એક છેલ્લી વિનંતી આટલી કરજો મારી માટે બસ તમારા પપ્પા નો નંબર હોય તો મને દયો તમને ભેગા રાખે તો તમારે રહેવું હોય ને, ભેગા રહેલી છે ને તો આપણે કાઈ વાંધો નહીં રહેવાનું મારે કાયદેસર. તમારા પપ્પાને હું ફોન કરું ને તમને રહેવા રહેવાનું ભેગો રહેવાનું કે તો રહો ને. હા કાયદેસર કાયદેસર. પછી કાઈ જઈને હોય છે મારી પાસે. હું એને ઓળખતો નથી તમારા પપ્પાને તમે ને કોઈને. હોય પણ એ તમારે પૂછી લેવાનું કે આમાં શું છે કે નાનપણ દીધા હીજુ હીજું અમને કોઈ સારો કે એમનો કોઈ વસ્તુ બન્યું નથી રેવું હોય તો આપડે આશ્રમ છે

હા મમ્મી ઓફ થઇ ગયા એ બે માણહ એ પેલા નાનપણ માં છે એને અમને હાભરે જ નતી અમને હાભરતું પણ નથી અને આ વસ્તુ કરી નાખ્યું છે એમને કઈ વાંધો નહિ કઈ વાંધો નહિ અને ઈ વખતે શું છે કે અમને આશરો કે સહારો કઈ દીધો નથી નાનપણ પછી શું કરું જો હાલો. કાઈ વાંધો હાલો એ જે થઇ ગયું જો ભાઈ જે વસ્તુ બની ગઈ ને હવે અત્યારે એવું છે કે અમુક આપડા માં આ જે કઈ ધર્મ ના નામ થી આપડે જકડાઈ ગયા છીએ આપડા માતા જી ના નામ થી જકડાઈ ગયેલા છીએ આપડા દેવી દાદા ના નામ થી જકડાઈ ગયા છીએ આપડે ભગવાન થી માતા થી તમને જ એક બાંધી દેવામાં માં આવ્યા છે એટલે આપડા આ દુઃખી થવા કારણ કેટલું છે હા હવે એ અત્યારે મારે સાંભળ આ તું જે તારી વેદના છે એ તને એમાં કોઈ ધ્યાન નહિ દે. નહીં નઈ દેવી નું કઈક ઉભું થાય તો બાર નીકળશે નામ થી પછી ઘરે પ્લોટ નથી એમાં એક બાર નીકળ્યો કોઈ નો નીકળ્યો નથી હવે રેવા મકાન નથી હવે દેવી દાદા દે કે તમારે ફોર્મ ભરવું પડે

હા એ વાત થાય છે મોબાઈલ નંબર વોટ્સએપ નાખી દે મારા પપ્પા નહીં હોય ભાઈ નો હોય છે મારા પપ્પા છે ને બેન નો છે ભેગા એ બધું જાણકારી આપી દી મારા પપ્પા ને વાત નહી થાય મારા પપ્પાની તો હું પ્લોટ મકાન બધું લાખ મકાન મને આ બધું એવું કર્યું છે પણ મને આમ રખડતો માણસ પણ તમારા નવા મમ્મી છે એના કેટલા બાળકો છે બે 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 હશે મારું દીકરું પણ કરી હો તારે તારે તકલીફ પડે તારે તો તમારે તમારી જોડે આપડે વાત કરવી પડે છે કાઈ માથો નહીં મારી વાત સાંભળ જો તારે રહેવાનું કાઈ ન હોય અને નો ફાવતું હોય તો તારે જો આપડે આશ્રમ છે કાય વસ્તુ નથી અત્યારે તમે કયો ને બાર હું રહું છું વલ્લભીપુર

કાંઈ વાંધો નહીં એ તો વાત તમારી સો ની એટલો આશ્રયની વાત કરી એટલે બધું આવી ગયું પણ આમને આટલી જે મારી વિનંતી છે એટલી તમે આટલું કહો સરકારમાં કે આ વસ્તુ કાયદો વસ્તુ આવું હાલે છે આ કેટલા માણસો સડક પર રખડે છે કેટલા ગરીબ માણસ રખડે છે માવતા રખડે છે તો આનો આનો ઉદ્ધાર હું કહો તો ખરા હું હમે તો નથી એમાં સરકારી પ્રોબ્લેમ નથી આ પ્રોબ્લેમ છે એ તારા પપ્પાનો છે તારા પપ્પા એ તમે રજલતા મુક્યા છે એને જમીનમાં ભાગ દીધો નથી એટલે ઈમાં સરકાર તમે નો કહ્યું આપડે કઈ બીજી પસાવે બીજી બાય કરી એમાં સરકાર શું કરે ઈ કઈ કેલા કરતો નહી

મીનાકરી નામ છે મીનાબેન હા મારા પપ્પા નું નામ કનુભાઈ હા તરપ પપ્પા નું નામ કનુભાઈ મીનાબેન કનુભાઈ હા એક minute કનુભાઈ હવે પછી ઓલા છે મારા દાદા કુટુંબ છે એ કઈ સહારો દેતા નથી એ બધા તે બધા એક જ તરણી એક માની દીકરીઓ તરણી અમારા ઘરે છે હવે અમારા અધિકાર છે ને હવે હું કરું તરણી ને છોકરા છે તો એની બાજુ થાને.

આ વિડીયો વાયરલ કરવા માટે તારા પપ્પા ની ને જે કઈ આ છે તે વાત કરી હા મનસુખભાઈ તમારો ફોટો ને એવું મોકલો ને એ મેકલી મેકલી દો હો સાહેબ દો શર્ટ રાખો મોડું એ હારો હાલો હાલો સાહેબ હાલો મેકલી દો